હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? કોમેન્ટ કરજો. આજથી આપણે વ્લોગની શરૂઆત કરીએ છીએ અને આજે આપણો નાનો એવો વ્લોગ હશે, લાઈક શોર્ટ્સ ટાઈપ. અને આજે રોજ ડેઈલી આપણા વ્લોગમાં હશે સ્મિતભાઈ ગઢિયા છે. આજે આપણા નાના ભાઈ છે, જે વ્લોગમાં બહુ માસ્ટર માઇન્ડ છે અને બહુ બધા વ્લોગ જોઈને એને મને એવું કીધું કે હાલો ભાઈ, આપણે પણ વ્લોગ બનાવીએ. તો મેં કીધું સારું, ચાલો આપણે પણ શરૂઆત કરીએ. લોકોને આપણને હેલ્પ મળશે, લોકો લાઈક કરશે, સબસ્ક્રાઈબ કરશે, તો આપણે પણ ધીમે ધીમે આગળ વધશું અને લોકોને મજા કરાવશું. શું કેવું સ્મિતભાઈ તમારું?
પહેલાં તો તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરો, પછી તમને બધું જ બતાવવામાં આવશે.
હા, જો સ્મિતભાઈએ પણ કીધું પહેલાં લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલને, એટલે બધા લોકો સુધી આપણો વ્લોગ ડેલીને માટે પહોંચતો રહે. Thank you, જય શ્રી કૃષ્ણ.